જીસીઈઆરટી તથા પ્રાથમિક શિક્ષણ નિયામક દ્વારા ગત 16 માર્ચના પત્રની રાજ્યની પ્રાથમિક શાળાઓમાં ધોરણ 3થી 8 દ્વિતીય સત્ર પરીક્ષા કાર્યક્રમ જાહેર કરાયો હતો, જે મુજબ 8 એપ્રિલથી 29 એપ્રિલ સુધી પરીક્ષા લેવાની થતી હતી. જોકે દરરોજ પરીક્ષા શરૂ થવાનો સમય ખૂબ જ વહેલો એટલે કે 7:15નો હતો. રાજ્યના અંતરિયાળ વિસ્તારના ગામડા તથા વાડી વિસ્તારમાંથી આવતા બાળકો આટલા વહેલા શાળાએ આવી ન શકે, આ માટે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા પરીક્ષા સમયમાં ફેરફાર કરવા રજૂઆત કરાઈ હતી, જેના પગલે ચૂંટણી પંચ તથા શિક્ષણ સચિવની અનુમતિથી પ્રાથમિક શિક્ષણ નિયામક દ્વારા નવો પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે, જે મુજબ હવે 8 એપ્રિલથી 3 મે સુધી નવો પરીક્ષા કાર્યક્રમ જાહેર કરાયો છે. પરીક્ષા શરૂ કરવાના સમયમાં પણ ફેરફાર કરાયો છે. હવે દરરોજ 7:15ના બદલે 8 વાગ્યે પ્રથમ પેપર શરૂ થશે. જો કે માત્ર સમય બદલવાની માંગ સામે આખો પરીક્ષા કાર્યક્રમ બદલી 25 દિવસનો કાર્યક્રમ કરી નાખવા સામે શિક્ષકોમાં ગડગડાટ ફેલાયો હતો. ખાસ કરીને ધોરણ 3થી 4ના શિક્ષકો વેકેશન પડવાના અંતિમ દિવસોમાં પેપર ચકાસીને ઓનલાઈન એન્ટ્રી તથા પરિણામ ક્યારે આપી શકશે તેવો પ્રશ્નાર્થ સર્જાયો છે. આ અંગે શિક્ષણ સંઘના અગ્રણીએ chanchal news સાથે વાત કરી હતી.
નામ નયનસિંહ ગનુભા જાડેજા, પ્રમુખ, ભુજ તાલુકા શિક્ષક સમાજ. પરીક્ષાનો સમયપત્રક પહેલાં આવ્યો ભાઈ 7:15થી કરીને 11:30, 12 વાગ્યા સુધી, 12:30 સુધી. ત્યારે સંઘ સાથે વાલીઓની પણ એક રજૂઆત હતી કે આટલા બધા વહેલા બાળકો શાળામાં આવી ન શકે એટલા બધા ઉઠીને. તેમાં એવું હતું કે નાના ધોરણોની પરીક્ષા પહેલાં હતી અને 6થી 8ની પાછળ હતી. એટલે વાલીઓ સાથે શિક્ષકોની પણ એક રજૂઆત હતી, ભાઈ સમયમાં થોડો ફેરફાર કરવામાં આવે અને જે છેલ્લી પરીક્ષાઓ છે એને થોડીક આગળ લેવામાં આવે. પણ હમણાં જે નવો પરિપત્ર થયો છે તે અનુસાર ટોટલ 25 દિવસની પરીક્ષા થઈ જાય છે. 8 તારીખથી કરી અને છેલ્લે 3 તારીખના પરીક્ષા પૂરી થશે. અને તેમાં છેલ્લે જે 3 તારીખના પરીક્ષા પૂરી થાય છે અને બીજા જ દિવસે ચોથી તારીખના રિઝલ્ટ પણ આપવાનું છે, વેકેશન પડે છે. એટલે ત્રીજે તારીખના જ્યારે પેપર પૂરું થાય અને એ પેપર પાછું સામે બદલાવાનું છે, બીજી સ્કૂલના શિક્ષક જોશે, તે બીજી શાળામાં ક્યારે પહોંચે, ક્યારે શિક્ષક પેપર જોવે, ક્યારે એનું રિઝલ્ટ તૈયાર કરે, ક્યારે ટીપીઓની સહી લે અને ક્યારે જાહેર કરે. એટલે આ બહુ જ અઘરું છે એમ, બહુ જ વિકટ એક નવો નિર્ણય આવ્યો છે. જે અમારી પાસે જે રજૂઆત આવી છે તે બધાને તકલીફો પડે એવું અમારા બધાનું અંગત માનવું છે. આપણા કચ્છની સ્થિતિ એવી છે કે ગયા વર્ષે પણ દુષ્કાળ હતો, અત્યારે જ પાણીની સ્થિતિ દાખલા તરીકે નખત્રાણા, લખપત, અબડાસા, ત્યાં પીવાના પાણીની સ્થિતિ પણ નથી સારી. તો ત્યાં બાળકોને પીવાનું પાણી શાળામાં મળી ન રહે અને શાળાની માનસિક તૈયારી બાળકોની એવી હોય છે કે 15 તારીખની આજુબાજુ એપ્રિલમાં વેકેશન પડી જાય તો ઘણા વાલીઓ એવા પણ હોય છે કે જે ફરવા જવું હોય, લગ્નમાં જવું હોય, એની ટિકિટો કઢાવી લીધી હોય, અથવા તો તે સમયમાં દુષ્કાળમાં ના લીધે પાણી ન હોય, ગરમી હોય, એટલે સતત બાળકો શાળામાં આવશે કે નહીં એ પણ એક મોટો પ્રશ્ન છે. આ પરીક્ષા સારી રીતે પસાર થાય, બધા બાળકો હાજર રહે, એ અમને તો એક મૂંઝવણ બની ગઈ છે. આ અંગે શિક્ષક સંઘે રજૂઆત કરી હતી કે છેલ્લી જે પરીક્ષાઓ છે એને પણ આગળ લેવામાં આવે, કારણ કે પાછળ ચૂંટણી છે, 23 તારીખના ચૂંટણી છે. અત્યારથી જ ચૂંટણીમાં આપણા શિક્ષકો અમારા બધા કામે લાગી ગયા છે, તો એ ચૂંટણીના દિવસોમાં પણ જો પરીક્ષા ન હોય તો થોડી પરીક્ષા વહેલી લેવામાં આવે, થોડો સમય છે એ પાછળ કરવામાં આવે. આ શિક્ષક સંઘે રજૂઆત કરી હતી, પણ શિક્ષક સંઘને આવી અપેક્ષા નથી કે આ 25 દિવસની પરીક્ષા આટલી લાંબી થઈ જશે. આમાં તો શિક્ષક રોબોટની જેમ કામ કરે, ઘણા તો એમ પણ કહે છે કે રજનીકાંત જેમ પિક્ચરમાં કામ કરે છે એવી રીતના શિક્ષક સતત દોડતો રહે અને ગાયે ગાય કામ કરે તો જ આ પરીક્ષા લઈ શકાય. આ બાબતે જે પરિણામની વાત છે કે ભાઈ 4 તારીખના પરિણામ, તો 3 તારીખના પરીક્ષા પૂરી થાય તે અમારા મગજમાં તો બેસતું નથી. એટલે અમે વળી પાછું જે આ પરિપત્રો વારંવાર બદલાય છે, ફરી એક અમે રજૂઆત કરશું તાલુકાથી જિલ્લા, જિલ્લાથી રાજ્ય સંઘમાં કે ભાઈ આના માટે કંઈક ને કંઈક વધુ ઓછામાં ઓછા 2થી 5 દિવસો ગેપ આપવામાં આવે, જેથી ખરેખર પરિણામ તૈયાર થઈ જાય.